ગઈકાલે ઇન્ડિયા અને પાકિસ્તાનની મેચ હતી. ઇન્ડિયાએ આ મેચ રોમાંચક રીતે જીત્યું હતું અને આને જ લઈને સમગ્ર દેશભરમાં જીતનો જશ્ન મનાવવામાં આવી રહ્યો હતો. ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી હતી. કેટલીક જગ્યાએ સોસાયટીઓમાં અલગ અલગ જગ્યાએ મોટી સ્ક્રીનો મૂકીને આ મેચ નિહાળવા માટે કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. ફટાકડા ફોડી એકબીજાને મીઠાઈઓ ખવડાવીને ઉજવણી થઈ હતી. ત્યારે અમદાવાદના અનુપમ સિનેમા પાસે છબીલદાસની ચાલી પાસે કેટલાક લોકો છે તે ઇન્ડિયા જીતી છે તે સંદર્ભમાં ફટાકડા ફોડી રહ્યા હતા. ત્યારે આટલામાં એ જગ્યા પરથી બે જેટલા વાહન ચાલકો છે તે પસાર થયા હતા અને અચાનક ફટાકડા ફોડતી વેળાએ જે ફટાકડાના તણખલા છે તે આ વાહન ચાલકો પાસે જતા વિવાદ સર્જાયો હતો, જેમાં સામે જે ફટાકડા ફોડી રહ્યા હતા તે લોકો અને જે વાહન ઉપર જઈ રહ્યા હતા તે લોકો વચ્ચે બોલાચાલી થઈ હતી. એટલું જ નહીં, જે વાહન ચાલકો છે તે પોતાના આગળથી અન્ય મિત્રોને બોલાવીને લાવે છે અને ત્યારબાદ માથાકૂટ થાય છે, સામ સામે મારામારી થાય છે. આ ઘટનાના સંદર્ભમાં પોલીસને જાણ થઈ. પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી ને વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને, શાંતિ ન ડહોળાય તે માટે તપાસના ચક્ર ગતિમાન કરવામાં આવ્યા હતા ને જે રીતે આ બબાલ સર્જાઈ હતી તે મામલે તપાસ કરતા પોલીસે સાત આરોપીઓની ધરપકડ કરી છે. ત્યારે આજે મારામારીની ઘટના સામે આવી છે તે મામલે અમદાવાદના એસીપીએ શું માહિતી આપી છે, કેવી રીતે આખો વિવાદ સર્જાયો હતો તે સાંભળી લો.
ગઈકાલે રાત્રે ભારત પાકિસ્તાનની મેચ પત્યા બાદ જે ખોખરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અનુપમ સિનેમા પાસે જે છબીલદાસની ચાલી છે ત્યાં આગળ કેટલાક લોકો ફટાકડા ફોડતા હતા. એ દરમિયાન ત્યાંથી બે એક્ટિવા ચાલક યુવકો ત્યાંથી નીકળતા હતા, જેનું નામ છે શકીલ હસન ઉર્ફે શેરા અને શાહરૂખ ઇસરાર. એ દરમિયાન જે ગોપીસિંહ શેરગીલ કરીને છે એ રીતે ફટાકડા ફોડતા હતા. એ દરમિયાન તેમાંથી ફટાકડાનો કોઈ તણખલો જે એક્ટિવા ચાલક છે તેને વાગતા એ લોકો ઊભા રહીને ત્યાં આગળ અહીંયા ફટાકડા કેમ ફોડ્યો છે એ બાબતે બોલાચાલી થયેલી હતી. ત્યારબાદ તે લોકો વચ્ચે ત્યાં ઝપાઝપી થયેલી હતી. ત્યારબાદ આ બંને જણા છે ત્યાંથી ભાગીને જતા હતા પોતાનું વ્હીકલ મૂકીને, અને આગળ જઈને એમના જ જે બે મિત્રો હતા કે જે એક્ટિવા લઈને અગાઉ આગળ નીકળ્યા હતા તે લોકોને સર્કલ પાસે બોલાયેલા હતા. એ દરમિયાન જે ગોપીસિંહ શેરગીલ તેમજ નિરંજન ચૌહાણ, સુરજ રાજપૂત અને અન્ય બે સગીરો એ લોકો તેમજ અન્ય અજાણ્યા માણસો ત્યાં સર્કલ પાસે ગયા હતા, જ્યાં આગળ આ બે એક્ટિવા ચાલક તેમજ બીજા અજાણ્યા માણસો હાજર હતા. એ લોકો વચ્ચે સામસામે ઝઘડો થયેલો હતો, જેમાં જે નિરંજન ચૌહાણ છે તેને માથામાં વાગેલું છે અને ટાંકા આવેલા છે, અને સામેના પક્ષે જે શાહરૂખ ઇસરાર છે તેને વાગેલું છે. બંને પક્ષે સામસામે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જેમાં એક પક્ષે કુલ ત્રણ અને એક પક્ષે ચાર એમ ટોટલ સાત આરોપીઓને અટકાયત કરવામાં આવી છે.
સાહેબ, આ જે બનાવ બન્યો માત્ર ફટાકડા ફોડવાનું કારણ હતું કે પછી અન્ય કોઈ કારણ સામે આવ્યું છે, અને હુમલા બાદ આરોપીની ધરપકડ ક્યાંથી અને કયા સંજોગોમાં કરવામાં આવી?
જે સમગ્ર બનાવ છે માત્ર જે રોડ ઉપર ફટાકડા ફોડતા હતા ને ત્યાંથી જે વ્હીકલ પસાર થયું એના કારણે જ થયું છે. એ સિવાય આ લોકો એકબીજાને ક્યારે ઓળખતા બી નહોતા કે એમને કોઈ એવો પર્સનલ અદાવત પણ ન હતી. જે બનાવ બન્યો ત્યારબાદ બંને પક્ષના આરોપીને વાગેલું હતું. જે ગોપીસિંહ શેરગીલ કરીને છે, તેમનો જે ફરિયાદ વાગ્યું છે એલજી હોસ્પિટલમાં હતો. સામા પક્ષે જે આરોપી છે સિવિલમાં સારવાર કરવા માટે ગયેલા હતા અને સિવિલમાં સારવાર કરાવીને એ લોકો ભાગી ગયેલા હતા. એ દરમિયાન અમારી પોલીસ દ્વારા એ લોકોને પકડી પાડવામાં આવેલા હતા.
સાહેબ, જે ધરપકડ.
આપે સાંભળ્યા હતા અમદાવાદના એસીપી આઈ ડિવિઝનના, તેમણે આ મામલે વિગતવાર માહિતી આપી છે. જે ઘટના બની છે તેમાં વાહન ચાલકો અને જે ફટાકડા ફોડતા લોકો છે તેમના વચ્ચે બોલાચાલી થઈ હતી. જોત જોતામાં મામલો બીચક્યો, મારામારી સુધી વાત પહોંચી ને એકાએક મારામારી થતાની સાથે પોલીસને જાણ થઈ. પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. સમગ્ર મામલો છે તે થાળે પાડ્યો હતો. આ મામલામાં ક્રોસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. સાત જેટલા આરોપીઓની આ કેસમાં ધરપકડ કરવામાં આવી છે. તેમની સામે રાયોટિંગ તેમજ મારામારી તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.